નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં શ્રી યમુના મહારાણીના પાઠ યોજાયા. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં શ્રી લતાબેન બિપિનભાઈ લહેરીના નિવાસસ્થાને તારીખ 24/5/2024ને શુક્રવારના રોજ શ્રી યમુના મહારાણીના પાઠનું આયોજન કરવામાં આવેલું, જેમાં કપોળ જ્ઞાતિ, હવેલીના ફૂલઘરના સ્નેહી અને આજુબાજુના બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધેલો. બહેનો દ્વારા યમુનાષ્ટક પાઠ 11 વાર ભાવપૂર્વક લેવામાં આવેલ, તેમજ વૈષ્ણવો દ્વારા પુષ્ટિ માર્ગના ભજનો ગાવામાં આવેલ. હાજર વૈષ્ણવોને પ્રસાદમાં કેસર બદામ પિસ્તાવાળું દૂધ અને ટોપરા પાક તેમજ અલ્પાહારમાં દહીંવડા અને આઈસ્ક્રીમ આપવામાં આવેલ. છેલ્લે બહેનો દ્વારા યમુના મહારાણીના ગરબા લેવામાં આવેલ. દરેક બહેનોને યાદગાર રૂપે ભેટ આપવામાં આવેલ. સૌએ સાથે મળી ભક્તિપૂર્વક યમુના મહારાણીના પાઠ કરેલ અને ગરબાનો આનંદ લીધેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા કપોળના બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવેલ અને શ્રી વિપુલભાઈ લહેરીએ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી પ્રસંગને યાદગાર બનાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમારા ઘરે યમુનાષ્ટકના પાઠ રાખેલ છે. તેમાં મમ્મી પપ્પાને આગામી 21 તારીખે 50 વર્ષ લગ્નનું થયેલ છે. તો સર્વે વૈષ્ણવ આવ્યા તે બદલ સર્વનો આભાર. મમ્મી પપ્પા પાસેથી અમને જાણવા મળે છે કે કેવી રીતના લગ્ન જીવન સુખમય બને. એમના આશીર્વાદ અમારા ઉપર કાયમ રહે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી યમુને મહારાણી કી જય. આજ રોજ અમારે ત્યાં યમુનાજીના પાઠ રાખેલા, તેમાં સૌએ બહુ મોટી સંખ્યામાં હાજરી આપી અને અમને બધાને આનંદ કરાવ્યો. ઘણા વખતથી મારા લતાનો બહુ ઈચ્છા હતી અને એમાં અલ્પાએ બહુ સાથ સહકાર આપ્યો. એટલે બહુ સારી રીતે આ પાઠ સંપૂર્ણ થયા છે અને બધાને બહુ આનંદ કર્યો એ છે અને અમને વધારે આનંદ થયો.
યમને મહારાણી કી જય. મને ઘણા વખતથી યમુનાષ્ટકના પાઠ કરવાની ઈચ્છા હતી અને મહારાણી મેં બધું સારી રીતે સંપન્ન કર્યું. એમાં મારી પુત્રવધુ અલ્પાનો પૂરો સહકાર.
અને અમારા બધી બહેનો કપોળ મહિલા મંડળની અને મારે કારોબારીની બહેનો ગમે ત્યારે કોઈ પણ પ્રસંગે અમારે ત્યાં કાંઈ પણ હોય તો બધા બહુ સાથ સંપી અને બધું કાર્ય કરીએ છીએ. અને મેઇન તો મારા હસબન્ડ બિપિનભાઈ લેરી, એટલે એવર રેડી, જ્યારે તમે કહો ત્યારે એનો મને સાથ સહકાર બહુ જ મળી રહે છે. અને વિપુલને તો વાત જ નથી. વિપુલ જ્યારે કહીએ ત્યારે મારી સાથે એને બાપ દીકરા જેવો સંબંધ છે, એટલે હું જ્યારે કહું ત્યારે હાજર હોય અને અમારી વિડીયોગ્રાફી લે, અમને આનંદ કરાવે અને બધા બહુ જ મજા કરી. આજ કે આનંદ કી જય.
જય હો.